આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે છે સાપ્તાહિક કાર્યક્રમ સમાચાર દર્પણ. સૌપ્રથમ નજર કરીએ આજના અંકમાં સામેલ મહત્વના સમાચારો પર. કચ્છ યુનિવર્સિટી ખાતે યોજાયો જિલ્લા કક્ષાનો 76મો વન મહોત્સવ. 5મી સપ્ટેમ્બરે શિક્ષક દિન નિમિત્તે ભુજ ખાતે યોજાયેલા સમારોહમાં જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષકોને એનાયત કરાયા પારિતોષિક. અને કચ્છમાં 4100 શિક્ષકોની વિશિષ્ટ ભરતી હેઠળ શિક્ષણ તંત્ર દ્વારા ચાલી રહી છે ભરતી પ્રક્રિયા. ભુજમાં કચ્છ યુનિવર્સિટી ખાતે જિલ્લા કક્ષાનો 76મો વન મહોત્સવ યોજાયો હતો. આ પ્રસંગે ઉપસ્થિત રહેલા રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગના ચેરમેન ધર્મિષ્ઠાબેન ગજ્જરે જણાવ્યું કે વન મહોત્સવ એ કોઈ ઉજવણી નથી, પરંતુ ભાવિ પેઢીને સુરક્ષિત જીવનનો વિશ્વાસ આપવાનો પવિત્ર સંકલ્પ છે. તેમણે ઉમેર્યું કે રાજ્યમાં કચ્છ જૈવ વિવિધતાની દૃષ્ટિએ સમૃદ્ધ જિલ્લો છે. રાજ્યમાં હાલ સૌથી વધુ વન વિસ્તારમાં વધારો કચ્છ જિલ્લામાં નોંધાયો છે. કાર્યક્રમમાં ઉપસ્થિત અધિકારીઓ, પદાધિકારીઓએ વન વિભાગના વૃક્ષરથનું પ્રસ્થાન કરાવ્યું હતું. તેમજ પર્યાવરણ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરનાર લોકો અને સંસ્થાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ અંગે સાંસદ વિનોદ ચાવડાએ વધુ માહિતી આપી હતી.
કચ્છ જિલ્લાની અંદર ભુજ મધ્યે શ્યામજી કૃષ્ણ વર્મા યુનિવર્સિટીના પ્રાંગણમાં 76માં વન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય બાળ વિભાગ આયોગના ચેરમેન શ્રી આદરણીય શ્રી ધર્મિષ્ઠાબેનની ઉપસ્થિતિની અંદર સાથે સાથે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી, સૌ ધારાસભ્યશ્રીઓ, કુલપતિશ્રી, ફોરેસ્ટના સૌ અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ અને મોટી સંખ્યામાં ખેડૂતો, વિદ્યાર્થીઓ, સરપંચો, સૌ ગ્રામજનો જોડાણા હતા. અને આપણે જોયું છે કે છેલ્લા અનેક વર્ષોમાં સતત ને સતત કચ્છની અંદર વૃક્ષોના વાવેતર થઈ રહ્યા છે. આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જેણે એક સંદેશ આપ્યો છે કે એક પેડ મા કે નામ, અને જ્યારે એ રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે પણ આ પ્રકારના કાર્યક્રમો થતા હતા અને લોકોની અંદર એક જાગૃતતા આવતી હતી. કચ્છને લાગે વળગે છે ત્યાં સુધી કિસાનો દ્વારા પણ મોટા પ્રમાણમાં અનેક હેક્ટરમાં ખેતી કરવામાં આવે છે. અનેક સામાજિક સંસ્થાઓ જેમ કે સદભાવના હોય, અન્ય સંસ્થાઓ હોય, ફોરેસ્ટના માધ્યમથી જે પ્રમાણે કચ્છની અંદર વૃક્ષોનું વાવેતર થઈ રહ્યું છે. ફોરેસ્ટ દ્વારા 40 લાખ વૃક્ષો વર્તમાન સિઝનની અંદર એમણે વાવવાનો સંકલ્પ લીધો છે. સદભાવના દ્વારા પણ ચાલુ વર્ષે 5 લાખ વૃક્ષો વાવવાનો સંકલ્પ લીધો છે. ત્યારે હું તમારા માધ્યમથી બધાને વિનંતી કરું છું કે આપણે કચ્છની અંદર મોટા પ્રમાણમાં વૃક્ષો વાવીએ.
5મી સપ્ટેમ્બરે શિક્ષક દિન નિમિત્તે કચ્છ જિલ્લા શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક એનાયત સમારોહ ભુજની મુક્તજીવન સ્વામીબાપા મહિલા કોલેજ ખાતે યોજાયો હતો. આ સમારોહમાં 4 જિલ્લા કક્ષાએ તથા 17 તાલુકા કક્ષાએ મળીને કુલ 21 એવોર્ડ્સ એનાયત કરવામાં આવ્યા હતા. આ અંગેનો અહેવાલ આપે છે જાગૃતિ વકીલ.
ભારતના પૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસ 5 સપ્ટેમ્બરને દર વર્ષે શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે અને આ દિવસે દેશમાં, રાજ્યમાં, જિલ્લામાં અને તાલુકા કક્ષાએ વિવિધ શૈક્ષણિક ઉત્તમ કામગીરી કરનાર શિક્ષકોને સન્માન આપવામાં આવે છે. આ અંતર્ગત આ 5 સપ્ટેમ્બરના રોજ કચ્છ જિલ્લા શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક એનાયત સમારોહ મુક્તજીવન સ્વામી બાપા મહિલા કોલેજ ભુજ ખાતે યોજાયો. કચ્છ જિલ્લાના 4 જિલ્લા કક્ષાએ અને 17 તાલુકા કક્ષાએ એમ કુલ મળીને 21 શિક્ષકોને આ શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક સન્માન આપવામાં આવ્યું, જેમાં આચાર્ય, મુખ્ય શિક્ષક, મદદનીશ શિક્ષક, સીઆરસી, બીઆરસી, પ્રાથમિક અને માધ્યમિક કક્ષાના શિક્ષક મિત્રોને સન્માનવામાં આવ્યા. તે ઉપરાંત ગુજરાત રાજ્યમાં ઉચ્ચ મેરિટ પ્રાપ્ત કરનાર કચ્છ જિલ્લાના 15 જ્ઞાન સેતુ અને જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષાઓમાં ઉત્તીર્ણ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. જિલ્લા શિક્ષણાધિકારી સંજય પરમાર અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી BM વાઘેલાના માર્ગદર્શનમાં યોજાયેલ આ કાર્યક્રમમાં અધ્યક્ષસ્થાને રહેલા કચ્છ જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજાએ જણાવ્યું કે સૌ શિક્ષકો શ્રેષ્ઠ છે. દરેક શિક્ષક રાષ્ટ્રના હિત માટે નવનિર્માણ કરે અને ખાસ કરીને બાળકોના મેદસ્વીતા તથા કુપોષણ પર ભાર મૂકતા તેમણે જણાવ્યું કે સ્વસ્થ બાળક દ્વારા જ સાચા સમાજનું નિર્માણ થઈ શકે છે. વર્ષ 2025 માટે રાજ્યકક્ષાના શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક એનાયત કરવા માટે કચ્છના ગ્રામ્ય વિસ્તારના ભચાઉ તાલુકાના બંધડી પ્રાથમિક શાળાના આચાર્ય અનિલ રાઠોડની પસંદગી કરાઈ. બાળ દેવો ભવની ભાવના ચરિતાર્થ કરતા અનિલ રાઠોડે કચ્છને કર્મભૂમિ બનાવવાની વાત કરતા જણાવ્યું કે તેઓ હવે આ સન્માનની અપેક્ષા પૂર્ણ કરવાનો પ્રયત્ન કરશે.
છેલ્લા 18 વર્ષથી કચ્છની ધરા પર કચ્છને કર્મભૂમિ ગણીને કાર્ય કરી રહ્યો છું. મારા શૈક્ષણિક સફરની શરૂઆત 2007માં કચ્છના રણની કાંધે આવેલી નાનકડી શાળા બંધડી પ્રાથમિક શાળાથી શરૂઆત કરી. એની બાજુમાં રહેલી અમરસર પ્રાથમિક શાળામાં સૌપ્રથમ શિક્ષક તરીકે જ્યારે લાગ્યો ત્યારે ત્યાં પણ નાનકડી સ્કૂલમાંથી દાતાઓ મેળવીને શાળા નિર્માણ કરીને સુંદર મજાની ગ્રીન સ્કૂલ બનાવી અને 9 વર્ષ જેટલો સમય કાઢી અને બંધડી પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે મારી બદલી થઈ. બંધડી પ્રાથમિક શાળામાં છેલ્લા 10 વર્ષથી હું કાર્યરત છું. 18 વર્ષના સમયગાળામાં બંધડી પ્રાથમિક શાળાને ગ્રીન સ્કૂલ બનાવવા, બંધડી પ્રાથમિક શાળાને ઉત્તમ સ્કૂલ બનાવવા માટે સૌપ્રથમ મારું ગામ વિદ્યાધામ નામના પ્રોજેક્ટની શરૂઆત કરી, જેમાં ગામના વડીલો, સરપંચશ્રી અને ગામના દાતાઓ સાથે સાથે મુંબઈમાં રહેતા ગામના બંધુઓ જે રામગઢ સેવા સમિતિના સભ્યો દ્વારા ખૂબ સહયોગ મેળવવામાં આવ્યો અને સાથે સાથે સહયોગની સાથે સાથે શિક્ષણમાં પણ સકારાત્મક વિચારો ઉમેરવા લાગ્યા. શાળાને જરૂરી તમામ વસ્તુઓ દાતાઓ દ્વારા મળવા લાગી. સાથે સાથે 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી જેવા કાર્યક્રમ તો શાળામાં થાય જ, પણ શાળામાં વાર્ષિકોત્સવની ઉજવણી કરવાની શરૂઆત. આ સાથે પુસ્તક પરબ, ભારતની ભવ્યતા મારા વર્ગમાં, મારી જાદુઈ શાળા જેવા નાના નાના પ્રોજેક્ટથી શિક્ષણમાં ઉમેરો થવા લાગ્યો. સીસીઆરટી ન્યૂ દિલ્હીના સહયોગથી કચ્છમાં કચ્છ વિરાસત કલ્ચર ક્લબની રચના થઈ અને છેલ્લા 3 વર્ષથી આ ક્લબ કાર્યરત છે. કચ્છનું એકમાત્ર ક્લબ જેને સીસીઆરટી ન્યૂ દિલ્હીના અનુદાનથી કાર્યરત છે અને આ ક્લબ દ્વારા ભારતના 24થી વધારે રાજ્યોમાં કચ્છની સંસ્કૃતિને પહોંચાડવાનું કાર્ય આ શાળાના આ શિક્ષક દ્વારા થયું છે. મારી આ સફરમાં સદાય સહયોગી થનાર મારા શાળાના બાલદેવો, ગામના વડીલો, સરપંચશ્રી તથા માતાઓ, મિત્રો અને યુવાનોનો અને વિશેષમાં રામગઢ દાદા સેવા સમિતિના સભ્યોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મારી આ સફરમાં આપને જે સહયોગ આપ્યો એ સદાય મને યાદ રહેશે. છેલ્લા 18 વર્ષથી કચ્છની ધરા પર છું અને કચ્છની કર્મભૂમિ માની છે. સમાજ જ્યારે તમને કોઈ સન્માન આપે છે ત્યારે સન્માનની સાથે જવાબદારીની પણ અપેક્ષા રાખે છે, તો એ અપેક્ષા હું પૂર્ણ કરીશ.
કચ્છ જિલ્લામાં 4 શિક્ષકોને શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક એનાયત કરવામાં આવ્યા, જે પૈકી અટલનગર પ્રાથમિક શાળા ભુજ તાલુકાના મુકેશ સચદેએ યોગને સૌથી વધુ મહત્વ આપ્યું છે. મુકેશભાઈ શિક્ષણ સાથે કચ્છની હસ્તકલાઓને સરકારના માધ્યમથી ઓનલાઈન પણ મૂકી રહ્યા છે. પોતાને મળેલ આ સન્માન બદલ મુખ્ય યોગની કુશળતા છે એવું તેઓ જણાવે છે.
મેં 8 વર્ષ સુધી વિદ્યાભારતીના વિદ્યાલયમાં કાર્ય કર્યું છે અને 27 વર્ષથી સરકારી શાળામાં ફરજ બજાવું છું. હું શિક્ષકના વ્યવસાયને ઉત્તમ વ્યવસાય માનું છું કે જેની શરૂઆત પ્રાર્થનાથી થતી હોય. આ વ્યવસાયને કુદરતે આપેલ ભાગ્ય આધીન તક સમજીને દરેક કાર્યને વધુમાં વધુ ન્યાય મળે એ રીતે કરું છું. શાળા કક્ષાના તમામ કાર્યો ઉપરાંત મા બેટી સંમેલનો, વૈવિધ્યતાસભર સમર કેમ્પો, શૈક્ષણિક અને સહશૈક્ષણિક ક્રિયાત્મક સંશોધનો, શિક્ષણમાં ઇનોવેટિવ કાર્યો કરેલ છે.
તો 1998માં જેમના પિતાને રાજ્ય કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક એનાયત થયો છે એવા રસેશ રાવલ તેમના પગલે ચાલતા માંડવી તાલુકાના બાડા ગામના સારસ્વતમ સંચાલિત બાડા હાઈસ્કૂલના શિક્ષક છે. તેમણે પોતાને મળેલ પારિતોષિકનું શ્રેય પિતાને આપતા જણાવ્યું કે હંમેશા બાળકોના સહયોગ થકી જ તેઓ આગળ વધી રહ્યા છે.
મને જિલ્લા શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ જે મળ્યો છે એ માટે સૌપ્રથમ હું મારા માતા પિતાને નતમસ્તક વંદન કરું છું. ખાસ કરીને મારો આ એવોર્ડ હું હૃદયસ્થ પિતાને અર્પણ કરું છું કે જેમને 1998માં રાજ્ય પારિતોષિક એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. મને જીવન પથ પર મારી જીવન સંગીનીનો સાથ પણ હર હંમેશ દરેક કાર્યમાં મળતો રહે છે.
તો છેલ્લા 25 વર્ષથી શિક્ષણ કાર્ય કરતા અને જિલ્લાની શ્રેષ્ઠ શાળા, ગ્રીન શાળા, પ્લાસ્ટિક મુક્ત શાળા જેવા સન્માન મેળવી ચૂકેલા સુખપર કુમાર પ્રાથમિક શાળાના આચાર્ય ઘનશ્યામસિંહ જાડેજાએ જિલ્લા કક્ષાએ એવોર્ડ મળ્યા બદલ વાત કરતા જણાવ્યું કે તેઓ હંમેશા તેમના ગામનું કોઈ બાળક શિક્ષણથી વંચિત ન રહે તે માટે સતત પ્રયત્નશીલ રહે છે.
1999માં ભુજ તાલુકાની નાંગિયારી શાળામાં શિક્ષક તરીકે લાગેલ. 2012થી હું ત્રેની સુખપર કુમાર પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. મને શિક્ષક અને આચાર્ય એમ ટોટલ ગણતરી કરી 25 વર્ષ જેવો સમય શિક્ષણના સેવામાં થઈ ગયેલ. મારી શાળા શ્રી સુખપર પ્રાથમિક શાળા 2ને સ્વચ્છ શાળાનો એવોર્ડ મળેલ છે અને જિલ્લાની શ્રેષ્ઠ શાળાનો એવોર્ડ પણ જીસીઈઆરટી ડાયટ દ્વારા મળેલ છે. મારી શાળા એટલે ગ્રીન શાળા, મારી શાળા એટલે પ્લાસ્ટિક મુક્ત શાળા. મારી શાળાના વિદ્યાર્થીઓ જેટલી પણ બાહ્ય કોમ્પિટેટિવ એક્ઝામ્સ લેવાય છે એની અંદર ભાગ લે છે. ખાલી ભાગ લે એટલું જ નહીં, પરંતુ છેલ્લા 2 વર્ષથી સીઈટીની પરીક્ષામાં સૌથી વધુ વિદ્યાર્થીઓ મેરિટમાં લાવનારી મારી શાળા બની રહી છે. ગુણવત્તાયુક્ત શિક્ષણ મળે એ માટે હું અને મારી શાળાનો સમગ્ર સ્ટાફ સતત ચિંતિત અને પ્રયત્નશીલ છીએ.
શિક્ષકોની ઘટને પહોંચી વળવા માટે રાજ્ય સરકાર દ્વારા કચ્છમાં 4100 શિક્ષકોની વિશિષ્ટ ભરતી કરવાના લેવાયેલા નિર્ણય બાદ શિક્ષણ વિભાગ દ્વારા હાલ ભરતી પ્રક્રિયા ચાલી રહી છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ભૂપેન્દ્રસિંહ વાઘેલાના જણાવ્યા અનુસાર મે મહિનામાં શિક્ષકોની ભરતી માટે ઓનલાઈન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ પ્રક્રિયામાં 40,000 ઉમેદવારોએ અરજી કરી હતી. હવે આગળની પ્રક્રિયા ચાલી રહી હોવાનું તેમણે ઉમેર્યું હતું.
આપના માધ્યમથી કચ્છની જાહેર જનતાને જણાવતા આનંદ થાય છે કે નામદાર ગુજરાત સરકાર, શિક્ષણ વિભાગ અને માન્ય મંત્રી સાહેબની લાગણીથી કચ્છ જિલ્લાના માન્ય અહીંના તમામ પદાધિકારીશ્રીઓ, માન્ય એમપી સર, માન્ય તમામ એમએલએ સર, માન્ય પ્રમુખ સાહેબ, જિલ્લા પંચાયત, માન્ય ચેરમેન સાહેબ અને અહીંના તમામ અગ્રણીઓ તેમજ સૌના સહિયારા જે કંઈ લાગણી હતી એના આધારે કચ્છ જિલ્લાને જે સ્પેશિયલ ભરતી મળી છે કે નિમણૂક ત્યાં નિવૃત્તિ, એટલે આ તબક્કે ખરેખર અમે ખૂબ જ ખુશી અનુભવીએ છીએ. અને આપણે એ રીતે ગત મે મહિનામાં જે ઓનલાઈન આખી પ્રક્રિયા ચાલી એમાં લગભગ 40,000 જેટલા ફોર્મ ભરાયા છે. અત્યારે હાલ વડી કચેરી ખાતે ઉમેદવારોને બોલાવવામાં આવ્યા છે અને પ્રથમ તબક્કામાં જે 2800 ઉમેદવારો બોલાવ્યા હતા એમાંથી આશરે 1000 જેટલા ઉમેદવારો મળ્યા છે અને હજુ બીજા 3000 જેટલા ઉમેદવારને બોલાવવાની જે પ્રક્રિયા છે એ આજકાલમાં ચાલુ છે. અમે આશા રાખીએ છીએ કે જે રીતે 4100 ગુરુજનોની ભરતી માટેની આ ઐતિહાસિક જે આખી કસરત હતી એના ભાગરૂપે 2500 જેટલા ધોરણ 1થી 5માં અને 1600 જેટલા ધોરણ 6થી 8માં આપણને ગુરુજનો મળવાના છે. એટલે એ રીતે તમામે તમામ ગુરુજનોની અહીંયા ભરતી થશે અને કચ્છની જે વર્ષોથી જે શિક્ષકની જે ઘટ હતી તો એ પણ પૂરી થશે અને કચ્છ જિલ્લાની અંદર જે ગુણવત્તાલક્ષી શિક્ષણની અંદર આ ઐતિહાસિક ભરતીથી ખૂબ મોટી મદદ મળશે.
અને આ સાથે સમાચાર દર્પણનો આજનો અંક અહીં પૂરો થયો. ફરી મળીશું આવતા સોમવારે એક નવા અંક સાથે. લેખન, સંપાદન અને રજૂઆત અશરફ નથવાણી. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. સમાચાર દર્પણ કાર્યક્રમ આકાશવાણી ભુજ સમાચાર વિભાગ દ્વારા દર સોમવારે રાત્રે 9:15 રજૂ કરવામાં આવે છે.